साथ चित दे, भजो राज श्यामा श्री प्राणनाथ, सखी जीवन हमारो। श्री महामति कहे साथ जी, भया चर्चा का बखत, अब तुम सुनियो चित दे। श्री लाल आगे आए बैठे तखत।
महामत कहे सात जी, ए श्री देवचंद्र जी बीतक आगे खोज करेंगे सो बातें गुजरक, सो बातें गुजरक। अब कहो कच्छ देश की।
प्रणाम सुंदर। आप धाम धनी अक्षरातीत श्री राज जी महाराज और धनी के अति प्यारे प्राधार सुंदर साथ जी, प्यारे साथियों, सज्जनों, माता बहनों, भाई वर्ग, सबको मेरा प्रणाम। येषां न विद्या तपो न दानं ज्ञानं न शीलं गुणो ન ધર્મં, તે મૃત્યુલોકે ભૂમિભારભૂતા મનુષ્યરૂપેણ મૃગાઃ ચરંતિ. વેદ શાસ્ત્ર નીતિકાર કહે છે કે ભાઈ, આ જગતની અંદર મનુષ્ય જન્મ લીધો છે, આ જીવે શરીર સમેત જન્મ લીધો છે, પણ શું આ શરીરની અંદર આવી અને જીવ યથાવત ધર્મના સ્વરૂપે જીવે છે કે ખાલી શરીર જીવે છે? આ વાત શાસ્ત્ર કહે છે કે જેનો પુરવાર આ વાણી કરે છે કે ખોજ બડી રે તુમ ખોજો સાધુ, ખોજ બડી સંસાર, ખોજત ખોજત સદગુરુ પાઈએ, સદગુરુ સંગ કરતાર. કે હવે કાલની ચર્ચામાં, કાલના સત્સંગમાં આપણે બધા સુંદર સાથે શ્રવણ કર્યું કેવી રીતે દેવાપી અને મરુના જીવોએ હિમાલયના કલાપ ગ્રામમાં સમાધિ લગાવી, કસની કરી અને વિષ્ણુ ભગવાન પ્રગટ થયા. અને જેમ વરદાન માંગ્યું હતું કે દેવાપીના જીવે કીધું કે મારો પહેલો નંબર આ સંસારની અંદર તન ધારણ કરવાનો મને મોકો મળે, તો એ જીવ આ સંસારમાં આવી 28મા કલયુગમાં શું બની ગયા? દેવ ચંદ્ર. બોલતા રહેજો. હવે 11 વર્ષની ઉંમર છે, ખોજ કરે છે. પ્યારે સુંદર સાથજી, કાલે આપણે સાંભળ્યું કે જ્યાં પેલા બારાતવાળા હતા, જાનૈયા. કોણ હતું? જાનૈયા. જાનવાળા ગયા હતા ને ભાઈ, હાથે કીધું ભાઈ કાચા સીધા લઈ લો. એના પછી ભોગ લગાયો અને રાજ્ય મહારાજને ભોગ લગાયો, સંકલ્પ રૂપી ભોગ. એના પછી પોઢ્યા. ત્યાંથી પ્યારે સુંદર સાથજી સાથમાં જાનવાળા વાલા તો દુલ્હનને ત્યાં ગયા અને આ દેવચંદ્ર આત્માના દુલ્હાને ઢૂંઢવા ગયા. કોના? હા, શાદી બે પ્રકારે થાય, ધ્યાનથી સાંભળજો. યા તો એક શાદી, એક લગન શરીરનું થાય. શરીરનું તમે લગન કરો તો પણ ઠીક, ના કરો તો પણ એમાં બંદેજ નહીં. પર આ સંસારમાં, આ કાયનાતમાં આવી અને પછી આત્માનું અગર લગન ના કર્યું તો કેટલો ફેરો ફરવો પડે ખબર? કેટલા ફેરા? લાખ 84 હત્યા કરો કોઈની, કેટલી? એક વ્યક્તિની હત્યા કરો તો કેટલી કલમ લાગે? અને અહીંયા વાણી કે છે, શાસ્ત્ર કે છે કે ભાઈ, અગર આ સંસારમાં આવીને તમે કોઈ પાપ ન કર્યું હોય, હા, જન્મ્યા તે ત્યારના એકી જગ્યાએ એમના એમ તમે 16-17 વર્ષના થઈ ગયા હોય, ધ્યાનથી સાંભળજો, જાણવા જેવી વાત. એના પછી કોઈને ના ગાલી દીધી હોય, કોઈનું કોઈ ખોટું કર્યું હોય, ના કોઈને માર્યા હોય, કંઈ જ ના કર્યું હોય, છતાં પણ 84 લાખ પાપ લાગે. કેટલા? એટલી 84 લાખ લોકોની હત્યા કરો ને એટલો પાપ લાગે. બોલે કેમ? અમે તો કોઈ પાપ નથી કર્યો, પછી આટલો પાપ કેમ લાગે? તો કે મનુષ્ય જન્મ લેવા બાદ જીવે પોતાના મુક્તિનો માર્ગ નથી ખોલ્યો. બોલો, એની સજા લે. પ્યારે બંધુઓ, એટલા માટે આ દેવાપીનો જીવ હવે પોતાને જાણવા માટે અંદર શ્યામા મહારાજની આતમ બેઠી છે, ખોજે છે, કચ્છ દેશમાં જાય છે અને ત્યાં પ્યારે સુંદર સાથજી, जिन खोजा तिन पाइया, गहरे पानी पेट, मैं बगुला क्या करूं, रहा किनारे बैठ। साहब, खोज करोगे, साहस करोगे, कुछ पाने का विचार करोगे, सत्य को पाने का विचार करो तो सत्य को पाओगे। अगर अच्छी तरह से पढ़ोगे तो नौकरी पाओगे। क्या पाओगे? हाँ, अच्छा बिजनेस करोगे तो धन पाओगे। સમજાય છે ને મારી વાત? આન ઘર में ખેતર છે, ખેતીવાડી છે અને કંબલ ઓઢીને ઊંઘોગે તો માર પાઓગે. શું પાઓગે? હા, માતા પિતાની માર પાઓગે. આ વાત પ્યારે સુંદર સાથજી, હવે દેવચંદ્ર મહારાજ ખોજે છે. એને ખબર આટલી ભાઈ મંદિરમાં જવાથી પરમાત્મા મળી જાય, આટલી ખબર આપી હતી. એનાથી આગળની હજી ખબર નથી. કચ્છમાં પહોંચ્યા છે, કેવી રીતે પ્રસંગ છે જરા સાંભળો.
पहुँचे आप आए जित।
हाँ, अब कच्छ में पहुंच गए।
तहाँ आए खोज करी।
अब खोज करने लगे।
लगे खोज करने।
સાહેબ, ત્યાં એક મંદિર ભાળ્યું. શું ભાળ્યું? મંદિર જોયું અને ત્યાં એક પૂજારી બેઠા હતા. પૂજારીને જઈને કે, ભાઈ, ભગવાનનું એડ્રેસ આપી દે, ભગવાન ક્યાં છે, બતાડ ભગવાન. તો કે પેલા અંદર છે. પૂછે છે, સાંભળજો, પૂજારીને પૂછે કે ભાઈ, ભગવાન કોણ છે, એનું એડ્રેસ મને આપો.
चर्चा को उत पुछत।
ભાઈ, એનો સત્સંગ આપો, ચર્ચા આપો, પહેચાન આપો. તો કે મંદિર હોય ત્યાં ચર્ચાની કોઈ જરૂર નથી. પૂજારી કહેવા લાગ્યા, રો ભાઈ, આ મંદિર છે ત્યાં સત્સંગની જરૂર નથી, પેલા અંદર ભગવાન બેઠા છે, ત્યાં પ્રણામ કર લો, એ બધું આપશે.
तहाँ मन माने नहीं।
દેખો, મંદિરમાં જવું સારી વાત છે. બોલજો બધા, બોલો શ્રી. મંદિરમાં જવું એ બહુ સારી વાત છે. પ્યારે સુંદર સાથજી, આપણે કોઈ પણ મંદિરમાં પન્નામાં દર્શન કરવા જઈએ, ચાહે નવતનપુરી જાઓ, ચાહે સુરત જાઓ, બહુ સારી વાત છે. પણ કોઈ પણ નવધા ભક્તિની અંદર પણ મંદિરમાં જાઓ, એના પહેલા એની પહેચાન હોવી જોઈએ. પહેચાન વગરની પ્રણામ નકામા છે. હવે દેવચંદ્ર પૂછે, ભાઈ, આ ભગવાનનું એડ્રેસ તો આપો. તો કે જ્યાં ભગવાન મૂર્તિના રૂપે છે ત્યાં સત્સંગની જરૂર નથી. પૂજારી આવું કે છે. દેવચંદ્ર મહારાજનું મન માનતું નથી. એના પછી ગયા પ્યારે સુંદર સાજી, આગળ ગયા તો સંન્યાસી મોટા તિલક હાથીવાળા દેખે ને, એ માથે તિલક, કાનો ઉપર તિલક, ગલામ તિલક. પ્યારે સુંદર સાજી ત્યાં પહોંચ્યા. એના પછી દત્તાત્રેય, જેને 24 ગુરુ કર્યા હતા, ત્યાં ગયા. ત્યાં કંઈક મંત્ર લીધો. પ્યારે સુંદર સાજી, કોઈક રાજગુરુ કેવડાવતા ત્યાં ગયા. આખીર મુસલમાનમાં ગયા, પર મન માને નહીં. મુસલમાન ભાઈઓને કીધું, ભાઈ, અલ્લાહ તાલાને દેખ્યા? તો કે એમ તો અમે બપોરના જઈએ ને હાંજના જઈએ અને છત ઉપર જઈને કલમો પડે. શું પડે? કલમો. મુસલમાન ભાઈ પડે ને ભાઈ, લા ઇલાહા ઇલ્લલ્લાહ મોહમ્મદ રસૂલુલ્લાહ એવું કઈ બોલે છે ને? હા, તેમને સાંભળ્યું, ભાઈ, તમે અલ્લાહ તાલાને જોયા છો? પ્યારે સુંદર સાજી, મુસલમાન ભાઈ કહેવા લાગ્યા, 6 વારની નમાજ પઢો ભાઈ, એના સિવાય અત્યાર સુધી અમે અલ્લાહ તાલાને દેખ્યા નથી. ત્યાં મનની માની. પછી ત્યાંથી ક્યાં ગયા?
फिर भोज नगर आए।
આ ખોજ કરતે કરતે પ્યારે સુંદર સાજી ભોજ નગર, અને ત્યાં હરદાસજીનું એક મંદિર હતું. હરદાસજી ત્યાંના પૂજારી હતા અને એ મંદિરમાં બે મૂર્તિઓ રાખે. કેટલી? બે મૂર્તિ રાખે સુંદર સાથ. એક બાલ મુકુંદ વ્રજવાલા અને બીજા બાંકે બિહારી રાસ રમૈયા. અબ સાહેબ, ઈ પૂજારી એવા હતા કે બાથરૂમ જાય તો નાવે સાહેબ, જાજરું જાય તો પણ નાય, 10 વાર બાથરૂમ જાય, 10 વાર નાય. અને એ જ મૂર્તિની પૂજા કેવી રીતે કરે? ઠંડી હોય તો સાહેબ અંગીઠું લાવે. શું લાવે? બીજા વાતો કરે, ઓહો, આ ભગવાન ભાળ્યો નહીં કે ઘરના લોકો અંગીઠે નહીં તાપતા ને આ અંગીઠું બાળીને મંદિરમાં લઈ જાય. પ્યારે સુંદર સાથજી, જ્યારે ગરમીની ઋતુ આવે ત્યારે ઠંડક કરે, આ ઠંડક આવે તો ગરમી. આવી રીતે ભાવથી આ ભજતા પ્યારે સુંદર સાથજી હરદાસજી, તો એની સાચવટી દેખી અને ત્યાં સેવા કરવા લાગ્યા. અને એ હરદાસજી દેવચંદ્ર મહારાજના પિતાજીના ગુરુ હતા. કોણ હતા? ગુરુજી. એમને કીધું તું કે મારો છોકરો ઘર બહાર છોડીને નીકળી ગયો છે, અગર તમને મળે તો મને કહી દીજો. આ બાજુ હરદાસજીએ કીધું કે મતુ મહેતા, ચિંતા નહીં કરતા, તમારો છોકરો તો પહોંચી ગયો છે. બોલો શ્રી જયકાર લાગો, બોલો શ્રી સદગુરુ. પ્યારે સુંદર સાથજી, આ ખોજ કરે છે, હજી તારતમ મળ્યો નથી. વોલ્યુમ થોડું. તારતમ મિલા નહીં હે, મળ્યો નથી. પ્યારે સુંદર સાથજી, ઘરવાળા સમજાવવાનું હતું એ સમજાવી લીધું. હવે ન્યા પ્યારે સુંદર સાથજી સેવા કરવા લાગ્યા. જરા સુનો.
નિત્ય સરસા ચુને.
ડેલી નિયમ બનાયો કે આ શરીર છે ત્યાં સુધી અગર પરમાત્માને નહીં જાણ્યા તો આ શરીર પામવાનું નકામું છે, વ્યર્થ છે, બેકાર છે. પ્યારે સુંદર સાથજી, ડેલી નિત્યાને નિયમ બનાવી લેલો સત્સંગનો.
જાય બેઠે સોબત.
પ્યારે સુંદર સાથજી, હરદાસજીની સોબતમાં જાતા.
જબ એ મતુ મહેતે સુની.
પ્યારે સુંદર સાથજી, એમના પિતાએ સુની, આવીને સમજાયું, પણ દેવચંદ્ર માનતા નહીં માને. એના પછી વિચાર કર્યો કે હવે આમને કામ કરીએ કે મંત્ર આપીએ. શું આપીએ? ગુરુજી ખુશ થયા. હવે મંત્ર આપવાનું નક્કી કરી દે. હવે જાણવા જેવી વાત છે, સુંદર સાથ જાગતા રહેજો. મંત્ર દેવાનું નક્કી કર્યું. આ બાજુ પિતાજીએ વિચાર કર્યો કે આ છોકરો માનતો નથી, બાવો બની જાય તો જે બળદિયો નહીં માને એની નાકમાં શું સરકાવે ખેડૂત? આપણે હું સ્વિટ્ઝરલેન્ડના છે? બોલો ભાઈ, જે બળદિયું માનતું ના હોય એના નાકમાં શું નાખે? નાથ. નાથ અગર હાથમાં આવી જાય પછી બળદિયાની તાકાત નથી. ન્યા મતુ મહેતે વિચાર કર્યો, કડસી કલેક્ટર ભારી. તો આ દેવચંદ્ર મહારાજને વિચાર કર્યો કે ભાઈ, ઇધર તો લડકી દેખી આયા, દેવચંદ્રને ખબર નહીં. હા, છોકરી દેખી આયા સાહેબ, હગાઈ કરી દીધી. હવે પાટલે બેહાડવાનું નક્કી કરી દીધું. આ બાજુ મતુ મહેતાએ પ્યારે સુંદર સાથજી ગુરુદેવનો આદેશ પાળ્યો અને જે દિવસ મંત્ર દીક્ષા લેવાનો હતો, એક દિવસ આ બાજુ હલ્દી લગાવવાનો હતો. અને એમાં નિયમ આવો, આપણે નહીં ફટાફટ જઈએ એટલે ગુરુજી તિલક કરી દે ને હાર પહેરાવ દે એટલે મંત્ર મળી ગયો. ના ભાઈ, રાધા વલ્લભાચાર્યમાં એવું મંત્ર ન મળે, તઈ તો ટકલા થવું પડે. શું થવું પડે? હા, બાળ ઉતારવા પડે. એના પછી અડધી ધોતી ઓઢો, અડધી પહેનો, હાથમાં માળા લો, પછી એમને મંત્ર મળે. એમના ગુરુજીએ પ્યારે સુંદર સાથજી એક દિવસ ઠહેરાયો. હજે ધ્યાનથી સાંભળજો, શું કર્યું, કેવી રીતે એમને મંત્ર દીક્ષા આપી.
तब ही भद्र भेष होय गए।
ભદ્ર ભેષ હો કરકે પ્યારે સુંદર સાથજી અડધી ધોતી ઓઢી, અડધી પહેની, હાથમાં માળા લીધી.
आय के बैठे पास।
हाँ, आ करके बैठ गए।
पूछा नाम।
અરે ભાઈ, કોઈ મંત્ર લીધો છે પેલા? દેવચંદ્રને પૂછે છે તો કે મંત્ર? અરે ગુરુજી, તમારો મોટો મંત્ર તાકતવર હશે તો પેલો મંત્ર નીકળી જશે, અને તમે તો ઈ રોટી વાળીને કોઈ ગાયને ખવડાવવાની વાત કરો, આ મારથી બને નહીં. અગર તમારી શક્તિ મોટી હશે તો પેલા મંત્ર નીકળી જશે. ઈ શક્તિ અગર મોટી હશે તો ગુરુજી તમારું કઈ બને. આ કોણ કે દેવચંદ્રજી. એના પછી પ્યારે સુંદર સાથજી હરદાસ કે વાહ વાહ, ચેલા ઘણા ભાળ્યા પણ આવો ચેલો મળ્યો. હા હા, કોઈ એક ભાઈ બુદ્ધિમાન ચેલા હોય, ગુરુની વાત માનતા હોય. એક બારની વાત બતાવું, ગુરુની વાત માનવામાં ભાઈ ફાયદો જ છે. એક વાર ગુનાની નગરીમાં છે પ્રસંગ એવો આવ્યો, એક ગુરુ શિષ્ય નીકળી ગયા, યાત્રા માટે નીકળ્યા. પર એક શહેરમાં રોકાયા અને ત્યાં રોકાયા, ત્યાં હાજે વિચાર કર્યો, ભાઈ બેટા ભિક્ષાવૃત્તિ કરવી પડશે ભોજન માટે, અહીંયા કોઈ આશ્રમ તો છે નહીં. તો ગયા બજારમાં, તો એક ટકે 1 કિલો ભાજી ને એક ટકે 1 કિલો લાડવા, નકરા ઘીના સાહેબ, બજારમાં ઘી ગંધાય. તો ચેલો સાહેબ લાડવા ઉઠાવલાયો 1 કિલો 1 ટકાના. વિચાર કર્યો, ગુરુજી આવા બજારથી આ શહેરથી બહાર ન જવાય, કે અહીંયા તો હવે એક ટકે 1 કિલો લાડવા મળે, ત્યાં બીજી જગ્યાએ ન મળે. તો ગુરુજી કે જ્યાં સસ્તું મળે ત્યાં ખતરો છે બેટા, ફટાફટ શહેર છોડ દે. બોલો. એને કીધું કે ફટાફટ આ શહેર છોડી દે. ચેલો કે ગુરુજી તમારે જાવું હોય જાઓ, હું જાઉં. ચેલો રોકાઈ ગયો. અને જાતા જાતા ગુરુજીએ કીધું, બેટા ક્યારેક મુશ્કેલી આવે તો મને યાદ કરજે. આ વખત એવો આવ્યો કે અંધેરી નગરીમાં ગંડુ રાજા, અને ત્યાંનો રાજા ગાંડો હતો સાહેબ. નિયમ લગાવ્યો કે 1 રૂપિયે કિલો ભાજી વેચાય તો 1 રૂપિયે કિલો લાડવા, ખબરદાર જો 2 રૂપિયે વેચાય તો વેચવા પડે સાહેબ.
વખત એવો આવ્યો કે ચોમાસું આવ્યું, ત્યાંની દીવાર પડી ગઈ, એક આદમી મરી ગયો સાહેબ. રાજા પાસે કમ્પ્લેન પહોંચી, અરજી પહોંચી કે આદમી કેવી રીતે મરી ગયો? તો કે દિવાલ પડી ગઈ. દિવાલ કેવી રીતે પડી ગઈ? કડિયાને ઉઠાવી લાવો બોલે મિસ્ત્રીને. મિસ્ત્રી કે મારી થોડી ભૂલ, પેલા લેબરોએ મજદૂરોએ માલ જ ફીકો બનાવ્યો હતો. આ એમાં એક ભાઈ એવો પકડીને લાયા કે જેની ગરદન હાવ સાહેબ પાતળી અને ગાળિયો મોટો, ફાંસીનો ગાળિયો મોટો, ગરદન પાતળી. તો રાજા કે આને ફાંસી દેવાય? નો દેવાય, કોઈ એવાને ઉઠાવી લાવો, હવે ગાળિયો નાનો ન થાય, જેની ગરદન બરોબર હોય એને ઉઠાવી લાવો. બોલો.